અમે પહોંચી ગયા છીએ અટલ સરોવર. બોલો, કરોડો રૂપિયાના બ્રિજ તૂટી જાય છે, પણ આ અટલ સરોવરનું પાટિયું કોઈ દી ન તૂટ્યું. ના, હું આ પાટિયામાં નહીં હાલું.
હાલ હાલ હાલ, આવ તેડી લઉં.
ફાઇનલી અમે પાટિયું ટપીને રોડ ઉપર આવી ગયા છીએ અને ફ્લાવર શોની ટિકિટ અમે લઈ લીધી. ત્યાં મને કોઈ ઓળખી ગયું અને થોડીક વારમાં તો મને બીજા લોકો ઓળખી ગયા. હવે અમે જાય છીએ ફ્લાવર શો જોવા.
એલી એ, ચપ્પલ નો કાઢવાના હોય અહીંયા, તને કહું છું એ.
અરે, ગણેશ ભગવાનના પહેલા દર્શન તો કરવા પડે ને. પછી ત્યાં ગણપતિજીના દર્શન કર્યા. ત્યાં પાછા મને ફોલોવરે મળી ગયા. એમાં ફોલોવરે તો મને તેડી લીધી. મમ્મી, અહીંયા એક સેલ્ફી દે ને આપણી. ચલો. ફાઇનલી અમે પહોંચી ગયા છીએ રાજકોટના બિગેસ્ટ ફ્લાવર શોમાં. એટલે આ તો કાગળના ફૂલ છે.
આગળ આવશે બીજા હાચા ફૂલ.
ઓ બાપા રે, અહીંયા બફારો તો જો, એસી નથી.
100 રૂપિયામાં તારા હાટું એસી ફિટ કરે અહીંયા?
મમ્મી, આ પોપટને કેમ જાળીમાં રાખ્યા છે?
આ જાળીમાં ન રાખે ને તો ઉડી જાય.
मैं उड़ना चाहता हूँ नैना।
આવી ગરમીમાં હાલતા હાલતા, એ મમ્મી, પંખો! અમને એક પંખો જોવા મળ્યો. હાશ રામ, હવે થોડીક ઠંડક થશે. આ ભાઈનો વારો પૂરો થઈ જાય ને પછી આપણો વારો. આહા, મોજ પડી ગયો, મોજ. એ બેન, તમને ગરમી નથી લાગતી? અમારે કેને કેવા જાવું બેન? મમ્મી, આ બધે પોપટના કલર કેમ ઉડી ગયા?
એ ઈ પોપટ એવા જ હોય, એના કલર નથી ઉડી ગયા.
મને લાગે કે આ અમેરિકાથી આવ્યા લાગે છે.
सही पकड़े हैं।
હાલો હાલો, અહીંયાથી નીકળો, આપણે બીજે જાય.
મમ્મી, આપણે બાથરૂમમાં ડોલ તૂટી ગઈ છે ને, હાલ અહીંથી લઈ લે.
આમ હાલ, કોક ધોકાવશે આપણને.
આમ જો, કેવા કલરે કલરના પોપટ જો, કેવી મસ્તીની પંખામાં હવા ખાય છે ગરમીમાં. મમ્મી, ઓલા ભાઈ પોપટ બાજે જોતો.
એ બાજતા નથી. આગળ જો, કેવું કબૂતર છે.
આની પાછળ ફેવિકોલથી પાંખ ચોંટાડી લાગે છે.
એ ના, હવે ઈ એવા જ હોય.
મમ્મી, આ તો રાજકોટની જ બિલાડી છે હો. આ બપોરના ટાઈમમાં કેવી આરામથી સૂતી છે.
એલી, ચાનું ઓલું ગીત ગાતો.
ચા વિના મને ચેન પડે નહીં જી, મન મારું મૂંઝાય રે. પછી તો છેલ્લે મેં કુલરની હવા ખાધી. એ ભાઈ, ટ્રેન આવે છે, આગળ જો. ઓ વાહ, માછલી તો જો કેવી સરસ મજાની છે. આમ જો, કેવું સરસ મજાનું દરિયા જેવું એક્વેરિયમ બનાવ્યું છે.
હા હો.
આના ઉપર હાલશું તો કાચ તૂટી નહીં જાય ને? હલો, હાલી તો જોઈ. એ ઠેકડો મારતા જ મને એક ફ્લાવર મળી ગયા. પછી તો હું ને મમ્મી ફિશ પેડિક્યોર કરવા બેઠા. પહેલા તું, પછી તમે પગ નાખતા જ મને મછલી બટકા ભરવા માંડી.
સરખા અંદર પગ નાખ મારી જેમ. કાંઈ ન કરે, નાખ અંદર પગ.
પછી તો મને એવું થયું, આપણે કઈ આવા ધંધા નથી કરવા હો. આ ગરમી તો જોઈ થાય અહીંયા. લાવ નેપકિન ને, બહુ ગરમી થાય છે. ઓ લબબુ ભૂત.
એ અહીંયા કઈ અડમાં, ઓલા સિક્યુરિટી વાળા સીટી પાડે છે.
આ ક્યાં કઈ હાચા ફૂલ છે તો સિક્યુરિટી વાળા સીટીયું પાડે.
પ્રિસ્મા, ઉપર જો, કેવી શણગારી છે એને.
ઓ વાવ, આઉલ પાસે ફોટો પડ્યો છે.
તને પેલા આઉલનો સ્પેલિંગ આવડે છે?
આઉલ, OWL.
હમ.
લાવ મમ્મી, તારો એક ફોટો પાડ દો.
મસ્ત ચુડેલ જેવી લાગસ તું.
ઊભી રહે તો, અહીં આવતો.
અને ફરી મને એક ફોલોવર મળી ગયા, એને મેં વાતો કરી. મમ્મી, આ સ્પાઈડર છે ને?
હા, સ્પાઈડર છે. એલી હાલ તો, માં સેલ્ફી ઝોન છે બારે.
ના, હું અહીંયા જ છું.
હવે હાલ ને હવે.
આ સેલ્ફી ઝોન તો ફૂલ છે, અહીંયા તો ક્યાંય જગ્યા નથી. અહીંયા ક્યાં ફોટા પાડવા? અહીંયા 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 ખાલી છે, ફોટો પાડો મારો.
એલી એ ચક્કર આવવા માંડશે હવે, બસ. ઓય, સરખી ઊભી રે, વાંદરા જેવી લાગસ તું. પ્રિઝમા, આવી સાયકલ લેવી તારે?
મારે આમાં ટાટિયા પહોંચે પેલા. મમ્મી, આ મને રાષ્ટ્રધ્વજ જોઈને સેલ્યુટ કરવાનો મન થાય.
તો કરો સેલ્યુટ.
અને ત્યાં એક સરસ મજાનો બુક સ્ટોલ હતો. ત્યાં સરસ સ્કેચ બુક હતી, ચાર્ટ્સ હતા અને ત્યાં મેં સરસ મજાની એક બુક જોઈ, ચિંતા છોડો, સુખ સે જીવો. પછી મેં બુક્સ મૂકી. એ મમ્મી, તારા હગાવાળાનો સ્ટોલ.
હાલ હાલ, તને મળાવું.
ના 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 ના.
એલી, ભૂત તારો ફોલોવર છે, એ તારા વિડીયો જોવે છે, એનાથી બીવાનું હોય?
નથી મારે એવા ફોલોવર જોતા, બહાર નીકળ. અને બહાર નીકળતા જ મને ખબર પડી આખું ફેમિલી મને ફોલો કરે છે. પછી તો મને એમ થયું, જલ્દી ફોટા પાડો, વજન ઉપડતો નથી આનો. પછી તો મને ત્યાં ગોલ્ડન મેન મળી ગયા, એ મને શીખડાવતા હતા. ચાલો, આવજો બધા, ફરી એક નવા બ્લોગમાં મળીશું.